અંકલેશ્વર જીઆઈડીસીમાં સોમાની ચોકડી પર આવેલ ગાયત્રી કેમસેન્થ કંપનીમાં આજરોજ સાંજના અરસામાં કંપનીમાં મિથાઇલ એસિટિક નામના સોલ્વન્ટનો જથ્થો ઉત્પાદન કરી ટ્રકમાં ભરવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ટ્રક સાથે કંપનીના પ્લાન્ટને ચપેટમાં લઈ લીધો હતો. જ્વલનશીલ એવા મિથાઇલ એસિટિકના વિપુલ જથ્થાને લઈ આગ વિકરાળ બની હતી. ઘટના અંગે ડીપીએમસી ફાયર સ્ટેશનમાં જાણ કરવામાં આવતા ડીપીએમસીની ફાયર ટીમ સ્થળ પર દોડી આવી હતી. જો કે આગ વધુ ફેલાતા આઠથી વધુ ફાયર બ્રિગેડ દ્વારા અંદાજે દોઢ કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ઘટનાની જાણ થતાં જીઆઈડીસી પોલીસ, જીપીસીબી, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગાયત્રી કેમિકલ કંપનીમાં પ્લોટ નંબર એ વન ચૌદ જીરો ચારમાં ટ્રકમાં મિથેલ મિથેનોલ એસિટિક કેમિકલમાં ભરેલ ટ્રકમાં અચાનક આગ લાગી હતી. કોઈ જાનહાનિના સમાચાર નથી. અત્યારે હાલમાં આગ ઓલવવાનું કામગીરી ચાલુ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.